આપણે કલેક્ટર સાહેબ દ્વારા આજે જે જાહેરનામું બહાર પડ્યું છે એમાં બાર તારીખના અગિયાર વાગ્યાથી રાત્રિના જે પાડા પુલ છે, જૂનો પુલ છે, એને રિપેરિંગ કારણોસર બંધ કરવામાં આવેલ છે અને રિપેરિંગનું કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી જે આપણે મોરબી એકમાંથી બેમાં જવા માટે, સામા કાંઠે જવા માટે આપણે મયુર બ્રિજ છે એનો ઉપયોગ કરીશું. મયુર પુલ ઉપર જઈ અને સામા કાંઠે જઈ શકાશે. એ જ રીતના સામા કાંઠેથી મોરબી જૂના શહેર તરફ આવવા માટે જે આપણે ગેંડા સર્કલ થઈ નટરાજ ફાટકથી આગળથી બેઠો પુલ છે, બેઠો પુલ થઈ અને અંદર સિટીમાં આવી શકાશે. અને આ કારણે આપણે ટ્રાફિકની જે સમસ્યા ન થાય એના માટે પોલીસ દ્વારા જુદા જુદા પોઈન્ટ લગાવેલા છે, રોડનું રિપેરિંગ કરેલું છે, આરએનબી તથા રેવન્યુ ટીમ, પોલીસની ટીમ બધાએ થઈ અને લોકોને પણ અમે મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જ્યારે આ જાહેરનામું છે ત્યારે લોકો એનો વધુમાં વધુ સારી રીતના ટ્રાફિકની અવ્યવસ્થા ન થાય એ રીતના એનું પાલન કરે. અને જે નાના વાહનો છે એને વૈકલ્પિક આપણા રસ્તાઓ છે, ધારો કે મચ્છુ નદી ઉપરથી જે મહેન્દ્ર ડ્રાઈવ રોડ છે ત્યાં થઈ મચ્છુમાના મંદિર પાસે થઈ અને જેલ રોડથી પણ જઈ શકાય છે. બીજો એવો વૈકલ્પિક રૂટ છે કે સામે આલાપ રોડ થઈ અને તમે રવાપર કેનાલ ચોકી સુધી જઈ શકો. એ રીતના સિટીમાંથી જે અંદર આવે છે એ લોકો પોતે અયોધ્યાપુરી રોડ ચોક થઈ અને જૂના બસ સ્ટેન્ડ પાસેથી આસ્વાદ પાનથી અને રેલવે સ્ટેશન થઈ અને પણ આવી શકાય છે. એ રીતના બીજો રામચોક થઈ અને બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ પાસે થઈ અને પણ આવી શકાય છે. તો જે આવા વૈકલ્પિક છે ત્યાં જ્યારે ટ્રાફિકની સમસ્યા ન થાય એ રીતના પછી લોકોએ પોતાનું વાહન છે એ વચ્ચે કોઈ જગ્યાએ પાર્ક ન કરે. અને રિક્ષાઓ માટે પણ વૈકલ્પિક અને નાના વાહન માટે પણ અમે જે મચ્છી ક્રીકનું નાકું છે ત્યાંથી તથા અંદર જે સિટીના એરિયા છે એવા બધા રસ્તાઓ છે ત્યાંથી પણ નાના વાહનો જે પસાર થઈ શકે અને એ રીતના બધા યુઝ કરવા જોઈએ. તમામ નાના વાહન નાના રસ્તાઓ પણ વાહન માટે ખુલ્લા છે. લોકો વ્યવસ્થિત પાર્કિંગ કરે અને વાહનો એના વ્યવસ્થિત ચલાવે એ જ તમામને નમ્ર અપીલ છે.
મોરબી જિલ્લામાં મચ્છુ નદી ઉપર જે પાડા પુલ છે તેને જૂના પુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. એની અંદર બેરિંગ બદલવાની, જોઈન્ટ બદલવાની, પુલ ઉપર માસ્ટિક આસફાલ્ટ લગાડવાની કામગીરીની જરૂરિયાત હોવાથી તાંત્રિક રીતે એની જરૂરિયાત હતી. છેલ્લે ચાલીસ વર્ષ પહેલાં એની રિપેરિંગની કામગીરી થઈ હતી, એટલે હવે ફરીથી રિપેરિંગ કરવાની કામગીરીની જરૂરિયાત હોવાથી આપણે બાર તારીખે રાતના અગિયાર વાગે આ પુલને આમ જનતા માટે બંધ કરીએ છીએ અને એની વૈકલ્પિક વ્યવસ્થા માટે આપણે અલગ અલગ રૂટને આઈડેન્ટિફાઈ કર્યા છે. આ જે અલગ અલગ રૂટ છે એની અંદર મોરબી રાજકોટ જે એસટી બસ છે, એસટી બસ માટે મોરબી રાજકોટથી કચ્છ અમદાવાદ તરફ જવા માટે ભક્તિનગર ઓવરબ્રિજથી થઈને રવિરાજ ચોકડી, માળિયા ફાટક થઈને મહેન્દ્રનગર ચોકડી તરફ જવા માટે. પછી બીજું જે છે, બીજો વૈકલ્પિક રૂટ જે એસટી બસ માટે છે, કચ્છથી મોરબી રાજકોટ તરફ જવા માટે માળિયા ફાટકથી યુટર્ન લઈને રવિરાજ ચોકડી, ત્યાંથી દલવાડી ચોકડી થઈને ઉમિયા સર્કલથી નવા બસ સ્ટેન્ડ તરફ જઈ શકાશે. એના સિવાય વૈકલ્પિક રોડ રૂટ નંબર ત્રણ જે એસટી બસ માટે છે, અમદાવાદથી મોરબી રાજકોટ તરફ જવા માટે મહેન્દ્રનગર ચોકડીથી માળિયા ફાટક થઈ અને રવિરાજ ચોકડી થઈને દલવાડી ચોકડી થઈને ઉમિયા સર્કલ નવા બસ સ્ટેન્ડ તરફ જઈ શકાશે.
આ જે છે એસટી બસ માટે છે. એના સિવાય એસટી બસ સિવાયના જે અન્ય વાહનો છે, અન્ય વાહનો માટે વૈકલ્પિક રૂટ નંબર એકની અંદર મોરબી એકથી મોરબી બે તરફ જવા માટે આપણે જે મયુર પુલ છે એનો ઉપયોગ કરીશું અને મોરબી બેથી મોરબી એક તરફ જવા માટે બેઠા પુલનો ઉપયોગ કરીશું. એ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા રહેશે. આખા જે રિપેરિંગની કામગીરી છે કરીબન દોઢસો દોઢ કરોડના ખર્ચે થઈ રહી છે અને કરીબન પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. આ જે માન્ય ડીએમ સાહેબનું જાહેરનામું છે એ જાહેરનામા પ્રમાણે જ્યાં સુધી કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી આપણે આ પુલને જે છે બંધ કરવામાં આવ્યો છે અને એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. અંદાજી આ જે છે રાજાશાહી વખતે બનાવેલો પુલ છે અને છેલ્લે એને ઓગણીસો ને એક્યાસીની અંદર રિપેરિંગ કરવામાં આવ્યું હતું અને આ રિપેરિંગ થઈ ગયા પછી આવતા પચાસ વર્ષ સુધી આપણે એની મજબૂતી કહી શકાય.